એ બલ્લુભાઈ, હમણાં આવો, હમણાં આવો. મને છે ને ખજૂરનું પેકેટ ને ઓલા કી જાતના કીધા હતા દારિયા, કાંઈક મસાલાવાળા ને મોરા ને ધાણી ને મમરા ને ઠેલી ને લાવો ને બધું પેક કરી દ્યો ને જબલામાં. હા, કિલો એક પતાહાય નાખી દેજો, બધું કિલો કિલો નાખી દ્યો ને.
ઓકે. અલ્યો, આમાં બધું પેક કરી દીધું હે.
હા, રેડી. હાલો, કેટલા દેવાના?
500.
અલ્યો 500, રેડી ને?
હા, રેડી રેડી.
એ હા ભાઈ સોનલ, તને કહું, કાની હાટુ પિચકારી લેવી છે તો આવ્યો છું બાજુની દુકાનમાંથી લઈ લઉં, ધક્કા ભેગો ધક્કો.
એ ના ના, નથી લેવી પિચકારી. પોરની પડી ની ઉતાર દે માળિયામાંથી, હું એના અથાણા થાય, ખોટા ખર્ચા કરાય. એ હા, સાંભળો, હું છે ને સેલ પડ્યો છે ને બાજુમાં, આતી જરીક જઈ આવું, મારે એક કુર્તી લેવી છે હો.
વાહ, એને કુર્તી લેવી છે તો ખર્ચોય નથી નડતો, છોકરાને પિચકારી લેવાનું કીધું તો ખર્ચો નડે. ક્યાં ભાઠે ભરાણો હું તો.
લા લા લા. પેલા હું કેવી જિંદગી હતી તે નવા સોટલા વારતી, બે સકા વારતી, નિશાળે જાતી ને કેવા દી હતા. અટાણે તો પૈણી ગયા તી, હાવ કામમાં જ નવરીના નથી થતા.
હા, હું વેહ કાઢ્યા જિંદગી છોકરીની જેમ બે સકલા વાયરા, ભૂંડી લાગે છે એક નંબરની.
આ તો માથું ઓળતી હતી ને તે ટ્રાય કરવા સકા વાયરા કેવાક લાગે, મને ખબર છે. હમણાં બીજું વાર લઈ હો.
અલે, આ ઉતાસણીનો બધે માલ લઈ આવ્યો, બરાબર? ધાણી વઘારી નાખ.
એ હો.
એ આવી તો પાણી લેતી આવજે.
એ હા.
ભૂખ લાગી, નાસ્તો લેતી આય ને, કંઈક કરીએ નાસ્તો.
ઈ હારું લ્યો, તમારે તો નતો નાસ્તો કરવો ને, હમણાં ધાણી ને દારિયા ને દહીં ભેરું ઝાપટવા માંડશે બધું, પાછા તો મને કે. અલ્યો ધાણી, આમ હેઠી ના બેહો ને, સોફે સડીને બેઠા તી. આ બધું ખખેરવું તો ખરી ને મારે, બેહો હેઠા. અલ્યો બધુંય ખાવા માંડો.
હા હા હા, એમ છે હો આઈટમ બધી.
હુંય ખાઈ લઉં, હાલો. મસાલાવાળા દારિયા અસલ છે નહીં?
હા, તે હોય જ ને, 500 રૂપિયા દઈને આવ્યો. ધાણીમાં માપે મીઠું નાખતી હોય તો ખારી દૂધવા જેવી કરી.
તો કરી લેવાય આપણે, માપે જ છે, તમને લાગે ખારું.
વાહ, મજા આવી ગઈ નાસ્તો કરીને. હાલ હવે હું બાયણે બેહું દોસ્તાર પાસે ઘડીક.
એ હા, હારું લ્યો. કઈ એક ઘરવાળી પાસે બેહાય હો, સુખ દુઃખની વાત કરાય કે તને હું કઈ ઘટે છે, તારે કઈ લેવું છે, પ્રેમ ભરી વાતું કરાય. આ તો ખાઈ લીધું એટલે ભાગે ખખેરીને ઉલાર હાંડિયાની જેમ. એ સોનલબેન, હાંજે જાવું છે ને હોળીની પ્રદક્ષિણા કરવા અને દર્શન કરવા? હા હો, દર્શન કરવા તો જાવું જ પડે ને, મારે હાંજે લાપસી બનાવી છે. વાહ, લાપસી? હા, લાપસી, કઢી, ખીચડી, એકાદો રોટલો ઘડી એટલે બે માણા અડધો અડધો હાલે, લાપસી ને એવું ખાવાનું હોય ને એટલે. હા, તી બરાબર સોનલબેન. હાલો, હું એટલું જ કહેવા આવી હતી કે હાંજે જાશું. હાલો, હાંજની રસોઈની તૈયારી કરવા માંડું, પછી દર્શન કરવા જાવું છે ને. આજ તો લાપસી બનશે, બનશે કઢી, ખીચડી ને રોટલા. હાલો હાલો જમવા. હાલો, કઢી તો બની ગઈ, આ ખીચડી, રોટલા, ડુંગળીનો દડો ને તીખી મરસી ને ઓલી લાપસી, આઈસ, બધુંય બની ગયું. હાલો, હાંજે વારું કરીને જાય દર્શન કરવા.
વાહ, તે તો બનાવ્યું આય જો દેશી ખાણું, એ લાપસી ને કઢી ને ખીચડી ને બાજરાના રોટલા ને ડુંગળી ને મરચાં ને છાશ ઘટે એક લઈ લે.
હા, રેડી, પી લ્યો છાશ, મારે તો નથી પીવી, મારે તો કઢી હશે એટલે હાલે. હતું ને અસલ બધું જમવાનું?
હા હો.
ફાગણ મહિને રે હોળી પ્રગટે. સોનલબેન, હવે તાપ લાગે છે, જલ્દી પ્રદક્ષિણા કરી લઈએ. એ હા, હારું, હાલો. હે ભગવાન, બધાની રક્ષા કરજો, બધાયના રોગ મટાડી દેજો. હે ભગવાન, બધાયના મનમાંથી ખરાબ વિચારનો દૂર કરજો, બુરાઈ નાશ પામે ને બધાય સાચા માણસની જીત થાય. ઓલા જલપાબેન ક્યાં ગયા? સોનલ દેખાતા નથી, પાછળ રહી ગયા લાગે. હા, એને તો તાપ લાગતો તો ને. એલી પૂછડી, તને જો ઉધરા થઈ હોય ને તો આ પડી ગયેલા દારિયા હે ને નીચે, ઈ વીણીને મૈન ખાવા, ઉધરા મટી જાહે. ઠાવકો, હાલો હવે જાય, થઈ ગયા દર્શન. હેપી હોલી. તમને કહું, ચશ્મા તો કાઢો, ઓહો હો.
હેપી હોલી હો.
હેપી હોલી પૂછડી. Happy Holi Sonal. Happy Holi. Happy Holi Jalpaben. આવી પરજા હમણાં બધુંય ખેદાન મેદાન કરી નાખશે. Colour colour. Happy Holi. Happy Dhuleti. પૂરીની કાના દેખાય કે બીજી શેરીમાં રમવા ગઈ લાગે? હા, બીજી શેરીમાં ગઈ, હમણાં આવશે. આ ઓરિજિનલ કેસુડો લઈ આવી હતી, કોઈએ પલાયરો જ નહીં. નાચો છોકરા, હેપી હોલી. સોનલ ક્યાં ગઈ? એ હું આવું, હોળી સ્પેશિયલ હેરસ્ટાઈલ પારીને આવું. તમાર દોસ્તાર આવે છે, હું હતાઈ જાઉં છું, કેતા નહીં મારું.
હેપી હોલી. Happy Holi. ક્યાં માર ભાભી ક્યાં? ઈ હતાઈ ગઈ તમને દેખીને.
હેપી ધૂળેટી. તઈને વાંદરા, નાચવાનું બંધ કરો ને. અલે તું. એ મૂકો મને. ગધેડી ના, હેઠી ઉતારો મને.
ના ના ના, હેપી હોલી ભાભી.
એ લાવ ગધેડા, હેઠે પોઈદરો છે. અર, મને જો હબાવા જેવી કરી નાખ્યો. તમાર બધાને વારો. હેપી હોલી, હેપી ધૂળેટી. સોનલ તો જો લાગે છે આખી ભરાઈ રહી. હા, રંગ વરસે ભીગે ચુનર બાળી, રંગ વરસે. હે ઢોલી તારો ઢોલ વાગે, ઢોલ વાગે, ડમ કે ડમ ડમ વાગે ઢોલ.
ઓહોહો, ભાભી તો જો ઢોલ લઈ આવે, પિચકારી લઈ આવે. તારી ભાભી છે નખરાળી હાવ.
સોનલ તો જો હવે ઢોલ લઈને આવી. હેપી હોલી.